જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં બન્યા રહેજો. આજે અમે આવી ગયા છે ધારી અમારા કુળદેવી ખોડિયારમાંના દર્શન કરવા. એન્ડ સુધી બન્યા રહેજો. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. જો આ કંઈક માનું જૂનું મંદિર છે, જ્યાં માતાજીએ પરસા આપ્યા હતા. આ ઝાડ છે, એમાં માતાજીની ધજા મૂકી છે. સરસ વીડિયો છે, જોજો. આમ કંઈક પાણીનો નજારો પણ સરસ દેખાય છે. આમાં જુઓ તમે, સિક્કા ખૂતાડ્યા છે લોકોએ પથ્થર મારી મારીને, કંઈક એનું પણ પરચો હશે. એ તો મને માહિતી ઓછી છે, પણ તોય મેં વિડીયોમાં લીધો છે. પબ્લિક પણ બહુ છે. સામે પાણીનો નજારો પણ તમે જોઈ શકો છો ભાઈ. માતાજીની ધજા છે, એમાં સરસ માતાજીનો ફોટો પણ દેખાય છે. પાણીની ધરા સખત વહેતી રહેશે. આ બધા નિયમો લાગુ કર્યા હોય એનું છે. અહીંયા માતાજીનો શણગાર પણ સાથે મૂકવામાં આવ્યો છે. આ પથ્થર ઉપર લખ્યું છે મા એમ. અહીંયા માતાજીએ પહેલાં પહેલો પરચો પૂર્યો હતો.